ફરી લોહિયાળ બન્યું સુરત, રત્ન કલાકારની સરા જાહેર હત્યા. નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં દિન પ્રતિદિન હત્યાની ઘટનાઓ વધતા ચિંતા વધી છે. કાપોદ્રા વિસ્તારમાં આવી જ હત્યાની ઘટના બની છે. સામાન્ય બાબતે કહેવાય કે માત્ર બાઇક ઓવરટેક કરવા જેવી બાબતે યુવકની હત્યા કરી નાખવામાં આવી. સરા જાહેર થયેલી આ હત્યાથી વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. શું હતો મામલો, કોણ છે આરોપીઓ, જોઈએ રિપોર્ટમાં. સીસીટીવીમાં કેદ થયેલી આ તસવીર છે સુરત શહેરના કાપોદ્રા વિસ્તારની. ધરમનગર રોડ પર તસવીરમાં તમે જોઈ શકો છો કે કારની પાછળ સફેદ રંગના શર્ટમાં એક વ્યક્તિ ઊભો છે. ત્યારબાદ એ શખ્સ લથડિયા મારીને રોડ પર ઢળી પડે છે. લોકોની અવરજવર વચ્ચે આ શખ્સ રોડ પર ઢળી પડે છે ત્યારે સૌથી પહેલાં એક મહિલા તેની નજીક આવે છે અને તેને ઉઠાવવાનો પ્રયાસ કરે છે. બાઇક પર સવાર બે લોકો ત્યાંથી ફરાર થઈ જતા પણ દેખાઈ રહ્યા છે. સુરતમાં સરા જાહેર હત્યાના બનાવથી શહેરની કાનૂન વ્યવસ્થા પર ગંભીર સવાલ ઊભા થયા છે. હત્યાના બનાવની જાણ થતાં કાપોદ્રા પોલીસ ત્યાં પહોંચી જાય છે. મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં મોકલી આપે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે હત્યાના આ બનાવ સંદર્ભે એક આરોપીની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલો આરોપી જયેશ પાટીલ રત્ન કલાકાર તરીકે કામ કરે છે. ઘટનાની રાત્રે તે મિત્ર સાથે કતારગામ વિસ્તારમાં નાસ્તો કરવા જતો હતો. તે દરમિયાન મરણ જનાર સુરેશ ચિત્રોડા અને જયેશ પાટીલ વચ્ચે બાઇક ઓવરટેક કરવાની બાબતે ઝઘડો થયો હતો. ઝઘડામાં મૃતક સુરેશ ચિત્રોડાએ આરોપીને ગાળો આપી હતી, જેથી ગુસ્સે થઈને આરોપી જયેશે પોતાની પાસે રાખેલું ચપ્પુ કાઢીને સુરેશ પર હુમલો કરી દીધો, જેમાં સુરેશનું મોત નીપજ્યું.
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલા અને એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઇડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને એટલે કે કાપોદ્રા વિસ્તારમાં જ રહે છે અને અંદાજે ચાલીસેક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઈસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એને એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતા, બોલાચાલી થતા સામસામે ગાળાગાળી થઈ અને એમને ઝપાઝપી થઈ હતી, જેમાં એને મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો, એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે.
ના, આરોપી ઓગણીસ વર્ષની ઉંમર છે, એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે. ખૂબ જ ઘાતક છે. ચપ્પુ સાથે અવારનવાર આપણે વાહન ચેકિંગને પેટ્રોલિંગમાં આ જ બાબતના કેસો કરતા હોઈએ છીએ કે કોઈ હથિયાર સાથે નીકળે ને એના બાબતમાં, અને હથિયાર સાથે નીકળવું ખૂબ ઘાતક છે.
જે ઘટના સીસીટીવીમાં કેદ છે, હવે લોકોની મદદ કરશે તો
લોકોએ, આજુબાજુના લોકોએ પ્રયત્ન કર્યો હતો, પણ એ સમય પહેલાં જ એને ત્યાં પ્રાઇમરી લાગતું હતું ડેથ થઈ ગઈ છે. અને આજુબાજુવાળા લોકો થોડું આવું બનાવ બને તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાની એક ફરજના ભાગે પહોંચાડવા જોઈએ.
આરોપીને એવી તો શું જરૂર પડી કે એને ચપ્પુ લઈને ફરવું પડ્યું? ચપ્પુ લેવા મુખ્ય હેતુ શું હતો?
ઓગણીસ વર્ષનો છોકરો છે જયેશ પાટીલ, હીરા ઘસવાનું પરચુરણ કામ કરે છે. એની પૂછપરછ ચાલુ છે કે એને ચપ્પુ લઈને શું કામ ફરતો હતો, કોઈ સાથે દુશ્મનાવટ હતી કે કંઈ એમનું બિહેવિયર જ આવું છે, એમના વિરુદ્ધ કોઈ અન્ય ગુનો દાખલ થયેલા છે, આ તમામ બાબતોની તપાસ કરી કરવામાં આવી રહી છે. એ જ કહું છું કે એની એ બાબતની તમામ તપાસો કરી લેવામાં આવી છે. રાત્રે બનાવ બન્યો હતો અને મોડી રાત્રે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને દબોચી લીધો હતો. હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
સર, આ મરણ જનારને આરોપી છે એકબીજાને ઓળખતા હતા, ખાલી રેન્ડમલી થઈ ગયું?
ના, નહોતા ઓળખતા. મોટરસાયકલના ઓવરટેકિંગ બાબતમાં બંનેને ઝઘડો થયેલો હતો અને એમાં એણે એનું મર્ડર કરી દીધું. બોલાચાલી બાદ. ના ના,
સર, બીજો આરોપી આઈડેન્ટિફાઈ થઈ ગયો?
બીજું એક એની સાથેનો જ હતો જે જોઈનાલ છોકરો છે, એ એનો શું રોલ છે એ બાબતમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.
Surat crime બ્રાન્ચે અનડિટેક હત્યાના આ બનાવમાં ઓગણીસ વર્ષીય જયેશ પાટીલની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલો આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ તેની તપાસ પોલીસ કરી રહી છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.